વાત કરીએ આગળ તો આટલા કિસ્સાઓ સામે આવ્યા બાદ પણ હજુ રૂપિયાના લાલચુઓ સુધરવાનું નામ નથી લઈ રહ્યા. લોકોનું જે થવું એ થાય, અમે તો અમારો કાળો ધંધો બંધ નહીં કરીએ. તંત્ર જ્યારે સજાગ નથી બનતું ત્યારે આવા પાપીઓ કાળી કમાણી કરવા મેદાને ઉતરતા હોય છે. તાજેતરમાં જ અમદાવાદમાં ગેરકાયદેસર એસીના ગોડાઉનમાં આગની ઘટના બની હતી, છતાં પણ હજુ લોભિયાઓ સુધરવાનું નામ નથી લઈ રહ્યા. વાત છે અમદાવાદના નિકોલ વિસ્તારની, જ્યાં રાંધણ ગેસની બોટલનો ગેરકાયદેસર વેપલો ચલાવી લોકોના જીવને જોખમમાં મૂક્યા છે. તંત્ર તો ન પહોંચી શક્યું, પણ બી ઇન્ડિયાને માહિતી મળતા જ રાંધણ ગેસની બોટલ બ્લેકમાં વેચવાનો પર્દાફાશ કરી નાખ્યો. આવો જોઈએ કેવી રીતે થતો હતો રાંધણ ગેસની બોટલનો કાળો કારોબાર.
અમદાવાદમાં કાળા કારોબાર પર ક્યારે લાગશે રોક? રાંધણ ગેસની બોટલોના થઈ રહ્યા છે કાળા કારોબાર. અમદાવાદના નિકોલ વિસ્તારમાં ચાલી રહ્યો છે કાળો કારોબાર. ભગીરથ વિલાસ સોસાયટીના દુકાન નંબર 10માં ચાલતા કાળા કારોબારનો બી ઇન્ડિયાએ કર્યો પર્દાફાશ. શ્રી સાવરિયા વાસણ ભંડારના ઓથા હેઠળ ચાલી રહ્યો હતો બ્લેકમાં ગેસની બોટલો વેચવાનું કૌભાંડ. સંદેશ નામનો શખ્સ લોકોના જીવને મૂકી રહ્યો છે જોખમમાં. અમદાવાદના નિકોલ વિસ્તારમાં ભગીરથ વિલાસ સોસાયટીની દુકાન નંબર 10માં રાંધણ ગેસની બોટલ બ્લેકમાં વેચવાનો પર્દાફાશ બી ઇન્ડિયાએ કર્યો છે. શ્રી સાવરિયા વાસણ ભંડારનો માલિક સંદેશ રાંધણ ગેસની બોટલ બ્લેકમાં વેચવાની કામગીરી કરતો હોવાની બાતમી બી ઇન્ડિયાને મળતા રિયાલિટી ચેક કર્યું હતું. બી ઇન્ડિયાની ટીમ દુકાને પહોંચતા જ દુકાનની બહાર તો વાસણોનો સામાન જ દેખાયો હતો, પરંતુ અંદર રાંધણ ગેસના બાટલા હોવાનું જણાયું, જે આપ અત્યારે વિડીયોમાં જોઈ રહ્યા છો. વધુ તપાસ કરતા દુકાન માલિકનો ભાંડો ફૂટ્યો. પોલીસે જાણ કરતા પોલીસે રાંધણ ગેસના બાટલા સહિત વાંધાજનક સામગ્રી જપ્ત કરી પુરવઠા વિભાગને જાણ કરી હતી. તો જુઓ આ લાલચુ વેપારીને, એક નહીં પણ અનેક કંપનીઓના રાંધણ ગેસના વેચી રહ્યો છે બાટલા.
બાટલો લેવાનો હતો. શું પ્રાઇસ છે? કેટલાનો છે બાટલો?
हाँ, 1200 1200।
कितने का है? 1200। ऑनलाइन चलेगा पेमेंट?
हाँ चलो।
अच्छा, ज़्यादा चाहिए तो?
हेलो, 5 लेके आना।
ज़्यादा चाहिए तो मिल जाएंगे? 4-5 मिल जाएंगे?
हाँ तो मिलता है ना, 4, 5, 10,
हाँ।
6 तो ले जाना, इसमें का है ना, 1200 नहीं नहीं।
1200 में कुछ कम नहीं होगा? रखोगे यार सर?
इतना नहीं।
1200.
1200। और वो चार बाटला दो, उसका खाली देना पड़ेगा मेरे को।
खाली दे के दूसरा देंगे भरेला, ऐसा है वो, ऐसा नहीं, वहाँ पर सिस्टम नहीं है।
ना बेचने में कोई नहीं, बेचने में बाटले के साथ ऐसा खाली ले जाऊँ तो वापस शादी के बाद एक दिन के बाद।
नहीं, वो वैसा नहीं, वो एजेंसी में मिलेगा, शादी ब्याह में चाहिए, शादी ब्याह में करना हो ना तो।
लो 1200 रुपये कैश दोगे, ऑनलाइन चलेगा? ऑनलाइन दे देता हूँ।
हाँ करो तो ऑनलाइन वांधो नहीं, चालू है भैया।
આપણે જે વાત કરીશું કઠવાડા રોડ, જે વિશ્વકર્મા સોસાયટીમાં રહેતો સંદેશ, જે કહેવાય છે કુમાવત, રાજસ્થાનનો વતની, જે અત્યારે આપણે હાલ નિકોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તાર જે દુકાન, જે વાસણ સ્ટોર, જે સાવરિયા વાસણ સ્ટોરનો માલિક બન્યો બેફામ. કેમ કે આ જે દેખાય છે આપણે ગેસની બોટલો, એક પણ એવી એજન્સી નહીં હોય જેની બોટલો નહીં હોય. આ જે ટોટલ ઇન્ડિયન છે, એક્સિસ છે, સુપર ગેસ છે, તમામ જે કહેવાય છે એચપી છે, ઇન્ડિયન છે, તમામ જે બોટલો છે એ વાસણની આડમાં આ જે સંદેહ કુમાવત આ વેચી રહ્યો હતો બ્લેકમાં બાટલા. આ તમામ રિયાલિટી ચેક બી ઇન્ડિયાએ કરી છે અને અત્યારે હાલ કહેવાય છે નિકોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આ તમામ બાટલાઓ લાવવામાં આવે છે. સવારે પોલીસ કંટ્રોલે પોલીસે સદન તમામ જે બાટલાઓ છે જે દુકાનની અંદરથી અહીંયા પોલીસ સ્ટેશન જમા કરવામાં આવે છે. હવે રહ્યું વાત એ કે હવે શું જે પાર્થ પટેલ જે કહેવાય છે પુરવઠા અધિકારીને પણ જાણ કરવામાં આવી છે, તો શું હવે આગળ પુરવઠા કાર્યવાહી કરશે?
તો જોયું ને અમદાવાદમાં કેવું ચાલી રહ્યું છે? આટલી દુર્ઘટનાઓ બાદ પણ તંત્ર તમાશો જ જોઈ રહ્યું છે. માટે હવે આપણે આપણી સલામતી જાતે જ રાખવી પડશે, કેમ કે તંત્રના ભરોસે હવે રહેવાય એવું નથી. કેમ કે એમને એસીની હવા ખાવામાં જ રસ છે, જનતાની પડી જ નથી. ત્યારે તંત્ર ક્યારે સઘન ચેકિંગની કામગીરી હાથ ધરશે તે સૌથી મોટો સવાલ છે. કેમ કે જ્યાં સુધી તંત્ર સજાગ થઈને સઘન ચેકિંગ નહીં કરે ત્યાં સુધી આવા લોભિયાઓ સતત પોતાનો કાળો કારોબાર કરી લોકોના જીવને જોખમમાં મૂકશે. કોઈ મોટી ઘટના બની ગયા પછી તપાસના નાટક કરવા એના કરતા પહેલેથી જ જો કડક તપાસ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવે તો આવા રૂપિયાના લાલચુ લોકોને દબોચી શકાય. માટે ગુજરાતના લોકોની ચિંતા કરી એસી ચેમ્બરોમાંથી બહાર આવી કામ કરશો તો જ આવા લોકોને ઝડપવામાં સફળતા મળશે.
આપણે જે વાત કરીશું અત્યારે નિકોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઊભા છીએ. આપણે બતાવીશ કે જે આ બાટલાઓ જે દિવસે ને દિવસે આગની ઘટનાઓ બને છે અને આ બેફામ જે કહેવાય છે, જે કઠવાડા રોડ ઉપર આવેલ સાવરિયા વાસણ સ્ટોરનો માલિક બેફામ બન્યો છે. કેમ કે આ બાટલાઓ જે કહેવાય છે જેની MRP કરતાં અત્યારે 50 રૂપિયા વધ્યા છે, છતાં પણ આ લોકો 1000, 1200, 1200 સુધી આ લોકો બ્લેકમાં વેચાણ કરે છે. આ તમામ જે નિકોલ પોલીસે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે, કંટ્રોલ મેસેજ કરી એક ઉત્કૃષ્ટ મીડિયા જે કર્મચારી દ્વારા કંટ્રોલને જાણ કરવામાં આવી અને આ જે બાટલાનું વેચાણ જે થતું હતું એ અત્યારે તમામ બાટલાઓ અહીંયા લાવવામાં આવ્યા છે. અને સાથે આપણે વાત કરીશું કે જે કહેવાય છે કે અત્યારે હાલ જે આપ ટેમ્પો બતાવીશ આપને કે જે ટેમ્પો આ દીપ ઇન્ડિયન એજન્સીનો માલિક જે એનો જે કર્મચારી છે એ કર્મચારી આ રીતે બાટલા બ્લેકમાં ઉતારતો હતો. આવા કેટલાય બાટલા આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે આજે એક જ ગાડી અત્યારે જે ઉતારવા બે બાટલા ઇન્ડિયન આવી છે અને અત્યારે હાલ બીજી પણ આપને બતાવીશ કે જે તમામ જે એજન્સી કહેવાય છે આ તમામ એજન્સીઓ અલગ અલગ જે આપને બતાવીશ કે HP Indian આ જે જે બાટલાઓ આ પ્રાઇવેટ બાટલાઓ છે જેનું કોમર્શિયલ વેચાણ આ સંદેહ કુમાવત જે કહેવાય છે કઠવાડા રોડ ઉપર આવેલ વિશ્વકર્મા સોસાયટીમાં રહે છે અને જે કઠવાડા રોડ ઉપર આવેલ જે સોસાયટી છે એના પોતાની દુકાન છે સાવરિયા, અને સાવરિયા ઉપર જે આ દુકાન વાસણની આડમાં આ બાટલા વેચતો હતો અને જો કોઈ ગંભીર અકસ્માત થાત તો જવાબદાર કોણ, શું તંત્ર પગલાં લેશે, જોવાનું રહ્યું. કેમેરામેન ગિરીશ સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, અમદાવાદ.